હેડતો નથી.
એલી એ આવી ફોન કરી નાટક કર્યો છે, કઈ દીધું તું કે ઝઘડો થાય છે. લ્યો જો હેડો.
બીજું રેડી છે ભગત?
રેડી છે.
હા.
એ પાઉં સર, એ પાઉં સર, પાઉં સર ફોનમાં કરું વાતો.
હોવે.
તો જય માતાજી મિત્રો, બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો આજે તમને બહારનું પહેલાં બતાવું, અને આ જોઈને તો તમને એવું લાગતું હશે કે અમે ચોક બહાર જઈ રહ્યા છીએ. સાચી વાત છે, અમે બહાર જ જઈ રહ્યા છીએ. આપણે વાઘુભાઈ સીધો હ જો.
તો મિત્રો, અત્યારે ડભોડા પહોંચી ગયા છીએ. વડનગર નીકળ્યા પણ વીસ પચીસ મિનિટ થઈ અને અમે જઈએ છીએ ઠાકોરજી ચાના ઓપનિંગમાં. અમારા ગબ્બરજી ઠાકોરનું ચાની એજન્સી આવી છે દોતામાં, તો ત્યાં જઈ રહ્યા છીએ. ત્યાં બધા ઘણા બધા કલાકારો પણ આવવાના છે. તો અત્યારે પહોંચ્યા છીએ ડભોડા. હવે લગભગ એક કલાક જેવું થશે દોતા પહોંચતા પહોંચતા. તો મિત્રો, બધા રહેજો વિડીયોમાં. હવે ત્યાં જઈ અને વચમાં જે પણ ગામડા આવતા હોય, જે પણ સતલાસણા આવશે તો પણ બતાવીશું કે આ સતલાસણા આવ્યું. તો મિત્રો, વીડિયો બનાવી લેજો. જય માતાજી.
અને મિત્રો, એક વસ્તુ બીજી બતાવજો, સામે ડુંગર આવ્યો.
હા, પહાડ.
હા, સીધા રવા દે. ચલો મિત્રો, બને રહેજો વ્લોગમાં. જય માતાજી. તો આપણે કેટલે પહોંચ્યા વાઘુબા?
આપણે ધામણી નદી.
હમ તો મિત્રો, સામે દેખો કેટલો મોટો પહાડ દેખાય. હિમાલય જેટલો મોટો નહીં પણ તોય પહાડ છે. જો અહીંયા સર, હજુ આપણે દાંતા વીસ કિલોમીટર અને જઈને તમને ત્યાં મળીએ, બરાબર આપણે. તો જય માતાજી. મિત્રો, અહીંયા આગળ આપણે ભાઈ કાચ ના ખોલ્યો તો વાઘુબાના ફ્રેન્ડ ફોલો અહીંયા આગળ આવી ગયા છે.
લે લે લઈ લે
જો
લે લે, ફાસ્ટ કરીએ તું જેટલું બને એટલું. જે ફોટો કે છે લાઈવ થોડા ઉપર જતા રહો તમે આમ હતો. હા, એટલે ફોટા હારા. હા,
તો વાઘુબાને ફ્રેન્ડ ફોલો અહીંયા આગળ મળી ગયા છે મિત્રો. જો
હા, તો એ પાંચ.
ઇકો વાળા એટલા બધા.
ઓકે સર, thank you. એ ઓપનિંગમાં આવો છો તો ના ના, દોતા ટોપ તો ત્યાં આપણે ઓપનિંગ સર.
ના, અમારે દોતા રહીએ જ છીએ.
હા, ગબ્બર ઠાકોર જાઓ જાઓ, અહીંયા પધારો, જાઓ
હવે તારે આઈ જા, આઈ જા, વાત.
જાઓ, પધારો.
ઓકે સર, જો ઓપનિંગ
તો મિત્રો, આની પાછળ પથરા તોડી તોડીને કાઢે હોય, એટલે કહેવાનો મતલબ કે આ જે પેલું જો જો ધૂણો ધૂણો દેખો, જો જો તો બધી કપચી બને, માટી બને, અહીંયાથી તોડી તોડીને બધા પથ્થરો તોડી તોડીને અને મતલબ યુઝ કરે બધી વસ્તુ કપચીઓમાં અને રેતોમાં એમાં બધા.
બોમ્બ ફોડો, બોમ્બ ફૂટો એટલે પથરા તૂટે. અને કપચી બને, માટી બને, બધું બને.
તો ચલો આપણે મળીએ આગળ જઈને. તો મિત્રો, અહીંયા આગળ અમે ઊભા હતા પેરલપુરા. જો અહીંયા આગળ વાઘુભાના ફેન ફોલોઅર્સ કેટલા બધા. જો તો જો અમે ઓપનિંગમાં કે પહોંચ્યા નહીં અને ફોન આવશે ને. અહીંયા આગળ આપણે વાઘુભાના મિત્રો મળી ગયા. જો
હમણાં ટૂંક સમયમાં વાદી આપવાના છે, તમે ખાલી ખુશ થઈ જાઓ, કોઈને જવાનું નહીં, ખાલી સાથ સરકાર આપવાનો. ભાઈ અમારે નરેશ ભુવાજી આવી ગયા છે, અખતમાના ભુવાજી. અમે દિલથી ખૂબ માનીએ છીએ દર દર વર્ષે. બોલો અખતમાની એકવાર જય બોલાવશો બે હાથ અંદર કરીને. બોલો અખત માતની જય. અખતમાનો. હાલો હાલો, હાથ સફેદ. એ અખત વાળા આયા, અલ્યા અખત વાળા આયા, ભુવાજી આયા, નરેશ ભુવાજી આયા રે. તો હતા ગોમમાં દેવી રે આયા. એ વેળા વાળી રે મેળે વેળા. હા ડેકલો ડેકલો ડેકલો. આમ તમારે અર્જુનભાઈ બૂમ પડાવે છે, પણ એમને શરદી થઈ ગઈ છે, કફ થઈ ગયા છે, એટલે થોડો મેં ગાઈ દઈશ હમણાં ટૂંક સમયમાં. એમને સન્માન કરવાનું છે. હલો. હા બાપજી, તો આપણે સૌના પેલું ભુવાજીનું સન્માન.
વાહ વાદી, વાહ દેવળાભાઈ.
બગદણે હારને લાવી દો.
ભુવાજીનું સ્વાગત કરવા માટે પાઘડીને હાર લાવો.
જય માતાજી.
બે દિવસની ડોક્ટર રજા આવી, પણ મારી અખત મને યાદ કરી. અખત હોય તો ભાઈ વાત પૂરી થઈ જાય, ગમે તેવો અવાજ બેહેલો હોય તો ખુલ્લો થઈ જાય છે ને.
બોલે જાય.
કે મારી અખત મારી સપના પૂરા કરશે, હે કરશે, હે મારી અખત મારી સપના પૂરા કરશે, તમારું ઉજળું રહેશે નો. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
હે મારી અખત મારી સપના પૂરા કરશે, તમારું ઉજળું રહેશે નો. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
વાહ મારી બડા બાદશાહ.
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. વાહ કલ્પેશભાઈ, વાહ વિપુલભાઈ આર્મી. હા.
કોણથી થોડું મોટું થાય ગયું ને ઝઘડું કોણ આલ દઉં પેલા. લ્યો ભાઈ, સો હંતોય છે સાઈડમાં એક તો થાય દોડી દોડી આમ જોઈ છે જણતો. મારી માની છોકન બૂમો પાડો ભાઈ. હાઈવે ગનારા ટ્રાફિક જામ થઈ જવું જોવા ભાઈ, માહોલ ગરમ છે. વાઘુબા મારી માની છોકન ખાઈ ખાઈ થાકી ગયા અને દોતામાં પહેલી વાર મારી એન્ટ્રી થઈ છે ભાઈ. તો જૂની આગળ ગયું શેળો થોડો મોટો પડે છે. જેટલા ઉપર ચડ્યા છે ને પડો ના, કારણ કે અત્યારે બોટકોમ બધું ઓછું થઈ ગયું ના બા ના. હું પહેલો બિલ્ડરો બિલ્ડરો કો બિલ્ડર બોડી ગાર્ડ ખોટું લગાડતા નહીં તમે. છે કે મારું ઊંચા કઈ નાખો એવા છો. તો મેં ઠાકોરજી ચાના ઓપનિંગમાં, ઠાકોરજી ચાના ઓપનિંગમાં આવે છે એ ટ્રેક્ટર ભાઈ આવજો. આજુબાજુ ડુંગરા નહીં કોઈ, આજુબાજુ ડુંગરા અને વચ્ચે ગબ્બર ભાઈ, એટલે એક જ થયું છે ભાઈ. ટ્રાફિક જામ થઈ જવું. મારી માની છોકરા વિડીયો જોવો છો, દિલદાર માણસ છે અને તમને ફૂલ સપોર્ટ કરો છો. ગમે ત્યારે તમારે હતા સાંભળજો, સપોર્ટ અને તમે મજૂરી કરજો. તો લેવા આવશે લેવા આવશે લેવા આવશે એ વાત ના કરજો, તે ફરજો, માર્કેટિંગ કરજો.
હા હાચું.
જેટલી મજૂરી કરશો મારી માની છોકરા રોપીર મારી જહુ ભૂમિ બૂમ પર આવી છે. આખા દોતામાં નહીં, દોતાના જેટલા ગોમડા છે મો શું કીધું, મારો ફૂલ સપોર્ટ છે. જરૂર પડે તો ગમે ઓક્સિજન છો તમે બૂમો ના પાડો તો મને મજા આવે
ઓ વાહ વાહ. નહીં રાડો પાડતા રહો ભાઈ.
હા મોટા બૂમો ના ચાલે, બિલકુલ ના ચાલે. બૂમે બૂમ બોલો રામા પીર કી. હા મોજ. હા તો મારી માની છોકરા પાર પરાય જતા આના દોતામાં આયા છીએ ખરેખર. એની હાઈટ માપવાની તાકાત જ નહીં. છે કે ટોટી આવડા આવડા, હાથ આવડા આવડા, અને પાછું શી કરશે નવમા ભણે ચોથામાં ભણે છે, ખબર જ નહીં ક્યાં ભણે છે.
ચોથા
હા છોકરા
અવાજ બેહી ગયો એનો.
ચોથા પડું
હે
ચોથા પડું.
હા
ચોથા ભણે છે.
બોથામાં
ચોથું, ચાર ચાર ચાર.
ચાર નંબર, ચાર નંબર,
ચાર નંબર.
ચાર નંબર. આમ દાંતણ કરવામાં તકલીફ નહીં પડતી હોય. દોત બાર છે એટલે
ચેતન ચેતન.
દોત બાર હોય એટલે દાંતણ કરવામાં શું તકલીફ પડે? ખાલી મોઢું ખોલ્યો કરી જવાનું.
હા, મરચો ખાઈ જાય તો ઠાકોરજી
ઠાકોરજી મરચું ખાઈ તો મારી માની છો ને વધી જાય,
હાઈટ વધી જાય,
હાઈટ વધી જાય. તાર બાપાની એ વધી જાય, તારી માની એ વધી જાય.
બોડી વધી જાય.
ખોટું લગાડતો નહીં મિત્ર. કેટલો વર થયો?
હોવે.
કેટલો વર થયો? વર્ષ વર્ષ
દસ વરે.
કેટલો વર્ષ?
એને ખોટો લાગે ને એ તો ખાલી મને જ ખબર છે કે એને કેવું ખોટું લાગે છે ને. હે કદાચ મને ખબર હોય, મુકાને ખબર હોય, કાળો ખબર હોય. કાળો ચોય છે લે જઈ ગયો. મુકા મુકા તે હોય તો હાથ અધર કર, પેપર આલવા. વાહ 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 વાહ, લે ખૂબ માતાજી પ્રગતિ કરાવે, સારી નોકરી લાગે એવા આશીર્વાદ. અને ચેતન ને તો નોકરી લાગી જ ગઈ છે. હે જો આ રમવાની ઉંમર છે, રમવાની ઉંમર વીસ હજાર દસ હજાર કમાઈને આવે છે, એનાથી મોટી વાત બીજી ના હોય. આમ તો રમવાની ઉંમર છે, બાળ ઉંમર કહેવાય. વધાવો તાળીઓ થઈ. હા, રોમાપીરના આશીર્વાદ છે.
પાડો પાડો, બધા તાળીઓ પાડો.
વધારે ના પડતા તો આદત પડી જાય.
હા એવી વાત છે. હા બૂટ બૂટ નેના જોઈ કેટલા મોટા પહેર્યા છે. આ બૂટો ધોળા થવું છે, ધોળા કાળા છો, ધોળા થવું છે.
તમે તો કે પેલા તમે.
તમે પેલા તો તમે પેલા તો.
હા,
અમે પેલા જઈએ, અરે અમે પેલા જઈએ પછી બતાવે છો. હા રાગ રાગ બોલજે કે ડીજે ફોડું ફોડી નાખ્યું.
હા, કેમેરા વાળા બોલું ફોડી નાખો, કેમેરા વાળા બોલું.
ઈ તો દેખાય છે.
લાવો તીખું લાખ, તીખું લાય મરચું લાવું.
હા, મરચું તો છે તમારું ગબ્બરભાઈ નું મરચું હળદર ને સાંજો છે, તાને ઝઘડો ના થાય. માર બૈરું બેઠું તો મને મારશે. આમ જવા દે, ભાગી દો. મરચું તારું ભાગે, આપણે ભાગી જઈએ.
હા તમે
કોઈ હલતા નહીં, મારી માની છોણ મોજ કરી દઉં, ભલે ગરમી લાગતી હોય.
બાપુ,
બોલ બાપો, બાપો,
હા હા હા, પાણી છે ઘરે?
પાડી છે પાડી.
પાણી કે પોણી? પોણી
પોણી પોણી સ ધરોઈનું
કોણ
છે તો આજ તો ધોઈને આવો હતો.
નેતાય છે?
બોકાયા બોકા.
હા ભગત, બાયરુન બેન દાડન પાડે ઝઘડો થોડોક વધતો જાય છે.
કનો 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 કનો
હે બૈરો હેડતો નથી.
એની એ આઈ ફોન કરી નાટક કર્યો છે, કઈ દીધું તું કે ઝઘડો થાય છે. લ્યો જો હેડો
બીજું રેડી છે ભગત?
રેડી છે.
હે
એ પાઉન્સર, એ પાઉન્સર, પાઉન્સર ફોન નો કર વાતો.
હોવે એમ ને રેડી તો મજા થઈ જશે ને આનંદ થઈ જશે, બરોબર? વાહ ભાઈ વાહ.
હા
આવો કમ્પ્લીટ સેન શેક ને
નહીં બૈરાય બૈરાય માળ્યા રાતી ભાઈ
નથી લખલ છે કાંઈ ના શેક ને બૈરા નથી.
તો પછી શિયા બૈરાય માર્યા, હવે હારું શું ખબર પડે? બૈરાય માર્યા સો ટકા.
સો ટકા માર્યા.
યા મારી મારી છોકરા ઠાકોરજી સાપી ગયો, પણ થોડા સાઈડમાં થઈ ગયો. કાકા સાઈડમાં થઈને સાપી મજા ભાઈ. કબરજી
ઉપર ઢળા ડાઘ પડે.
માતાજી મારી મારી છોકરા હોભરજો ને બધા ઉભા રહેજો, ઇકો વાળા ઉભા રહેજો ને એસટી વાળા બસ વાળા બધા ઉભા રહેજો, કારણ કે ફૂલ સપોર્ટ કરવાનો છે. મારી મારી છોકરા દરેક સમાજના વ્યક્તિઓ હશે, દરેક સમાજના માણસો હશે.
હશે હાસુ.
એ દોયડું કોણ કહેશો ત્યાં તમે છો?
આ ઓટી આવ્યો તો પડો તમે તમે હેઠા.
એક બે ચેતન ખોટું લાગે છે કાળા. હા હા, ખોટું ના માથું.
રોમ રોમ કર દે.
અહીંયા મારો દીકરો ઓય બોય બોય ઓ ખોટું લાગે તો. હા, શ્વાસ લેવાય છે, શ્વાસ લેવાય નાકમાં કોણો, આ કોણો મોટો છે, તાવ આવ્યો છે.
વાઘુભા, આ બીજાના છોકરા રમાડો હરાવલી કે તમારા?
હા ભાઈ,
ઠાકોરજી વાળું.
હા, એ દીકરો મારો લાડકવાયો કરી દીધો છે એ ખબર નહીં. દીકરો મારો લાડકવાયો કરી દીધો એ ખબર નહીં. તારે તારે આય માઈકે બંધ. ઝોન ઘેર આવે ને એટલે રાગ રાગ હેડે. વાતનું સત્ય ઘટના છે. રાગ રાગ હેડી ના આવે, ત્રણ દાડા થોય એટલે થોડી સ્પીડ વધે. આ સત્ય ઘટના છે અર્જુનભાઈ. ચાર મહિના થોય એટલે મારી મારી છોકરા આગળ કરો અને ખૂબ આગળ વધો, તમે પણ વધો, બસ પણ આગળ વધે.
અને હા લેવાનું રાખો, નકર મહાણિયા શેઠા છે.
પણ ટેમ્પો આગળ કરો પણ બસ નીકળે. જય માતાજી. હા ભાઈ, હા હા.
મિત્રો, કરીબન ત્રણ વાગ્યા છે અને અમે અહીંયા આગળ ખાવા બેઠા છીએ. જો વાઘુભા, આકાશભાઈ ને અમે.
તો મિત્રો, કોર્ટમાં દોતા જઈને આવી ગયા, જમવા બેઠા છીએ. કરીબન ત્રણ વાગ્યા છે. હવે મોડું થઈ ગયું, ભૂખ્યા લાગી છે એટલે પછી રોકાઈ ગયા. આમ દોતા જઈને જમવાની આશા હતી, પરંતુ આ સરસ મજાનું દર્શન ઢાબા છે. દોતાથી આપણે કયો રૂટ આવ્યો? સતલાસણા હાઈવે. દાદાથી સતલાસણા હાઈવે પર દર્શન ઢાબા છે અને જમવાનું સરસ મજાનું મળે છે. તો મિત્રો, સતલાસણા દોતાથી સતલાસણા હાઈવે, દોતા સતલાસણા દોતા જતા હોય તો અવશ્ય દર્શન ઢાબા પર પધારજો. દર્શન ઢાબા એટલે સરસ મજાનું ખાવાનું મળે છે. બાજરી રોટલો, પછી રાયતું ભાખરી, બાજરી રોટલો પણ મળશે. તો અવશ્ય પધારજો અને પૂરેપૂરો દર્શન ઢાબાનો સપોર્ટ કરજો. જય માતાજી.
એ સીધા સીધું
એ ભાઈ બોલો બેટા, અમે બોલો.
હે ઊંઘમાંથી ઉઠીને ડાયરેક્ટ ઊભા થઈ જશે. જો મારો વાઘ છે આ તો. એક વાઘ મોટો વાઘ, નેનો વાઘ, મોટો વાઘ, નેનો વાઘ. આજે અમે સીધા નવા કપડાં લાવ્યા હતા કાલ. જો મસ્ત ને સીધા.
તો મિત્રો, હાલ જ ઊંઘમાંથી ઉઠે છે અમારો દીકરો. થોડુંક ખવડાવી લઈએ એને દાળ ભાતને એવું. ચાલો તાન. તો જય માતાજી મિત્રો, અમે જમી કરીને અમે ઘરે જઈએ છીએ, બરાબર. હજુ આપણે પણ ફ્રૂટ ને એવું લેવા જવાનું, સાંજે જશું ઘરે જઈ. અને આપણે બચ્ચા અંદર ઘરમાં પૂરીને આવ્યા, ખબર નહીં હવે એવું ને તો જઈને જોઈએ ત્યાં ખબર પડે. સીધો ને બાપો. તો મિત્રો, આપણે પ્રોગ્રામમાંથી આવીને સિદ્ધરાજને નવરાઈ ધોળે નાખે તો જેમ કે ફ્રેશ થઈ ગયા આપણે નહીં ધોઈને મસ્ત મજાના. એ મોનિલ, એ મોનિલ, એ.